કેજરીવાલ માનસિક બીમાર છે અને જો માનસિક બીમાર નથી તો ભારત લોકશાહી આપણા દેશમાં એને રહેવાનો હક નથી આજે ખેડૂત મહાપંચાયતમાં એણે એને જે બકવાસ કર્યો જે આઝાદી માટે જે લોકો લડ્યા ભારતની આઝાદી માટે જે લોકોએ પોતાની જાનની કુર્બાની આપી શહીદી વહેરી એ તમામ શહીદોનું

પુરા ભારત ભારતવાસીઓ દરેક દેશ પ્રેમી વતી કહું છું કે એના શબ્દો પાસા ખેંચે દેશની માફી માંગે શહીદોની માફી માંગે જે જે લોકો